કે માતૃભાષા છે ને એ મા સમાન છે. નાટકમાં અમુક વસ્તુ રહી ગયેલી છે, એવું કહેવા આવ્યો છે. જન્મતાની સાથે આખા વિશ્વમાં દરેકને ત્રણ માતા મળે છે. તમને ખબર છે કઈ કઈ માતા? એક જન્મદાત્રી માતા, બરાબર છે? બીજી માતૃભાષા અને ત્રીજી માતૃભૂમિ. આ જન્મતાની સાથે ત્રણ માતા દરેકને મળી જાય છે. હવે માતૃભૂમિ માં કેમ છે? તો કે આપણું ભરણ પોષણ કરે છે, અનાજ અને આપણું જીવન આ માતૃભૂમિને લીધે છે. જન્મદાતા માતા તો સાચવે જ છે, એટલે એ આપણા માટે મહત્વની છે, પરંતુ માતૃભાષા રૂપી માને આપણે સમજતા નથી માં, અને એને છોડી દીધી છે. જન્મદાત્રી માતા છે ને 20-22 વર્ષ આપણને સંભાળશે અને પછી શું કહેશે? ચાલ ભાગ, કમાવા લાગ, તારું તારું ઘર ફોડી લે. આવી રીતે દરેક માં 20-22 વર્ષ સુધી બાળકને સંભાળશે અને પછી કહેશે કમાવા ચાલ્યો જા. પરંતુ આ માતૃભાષા રૂપી માં છે ને એ જિંદગીભર આપણને સંભાળે છે. જીવનના અંતિમ સમય સુધી આપણે આપણા માતા પિતા સાથે માતૃભાષામાં વાત કરી આપણી લાગણીને આપણે પ્રગટ કરી શકશું. આપણે જે કામ કઢાવવું હશે એ માતૃભાષા દ્વારા કરી શકશું અને જે લાગણી, જે પ્રેમ માતૃભાષામાં વ્યક્ત થાય ને એ બીજી ભાષામાં ન થાય. માટે આ મા સમાન છે, જે શ્રેષ્ઠ માં છે, આખી જિંદગી આપણને સંભાળે છે. હવે થયું છે એવું કે આ મા છે ને બીમાર પડી છે. મારી માં, જન્મદાત્રી માતા જો બીમાર પડી હોય ને તો હું એને ડૉક્ટર પાસે લઈ જાઉં. ડૉક્ટરથી સાજી ન થાય તો સ્પેશિયાલિસ્ટ પાસે લઈ જાઓ. સ્પેશિયાલિસ્ટથી પણ સાજી ન થાય તો હોસ્પિટલમાં દાખલ કરું. પરંતુ ગમે તેમ કરીને એ માને જીવતી કરું, જીવાડવાની કોશિશ કરું, ઉધારી કરીને પણ માને જીવતી રાખવાની કોશિશ કરું. પરંતુ આપણે બધા એવા નપાવટ થઈ ગયા છે કે આ માતૃભાષા રૂપી માં મરી રહી છે છતાંય કોઈને પડી નથી. સુપુત્ર હશે ને એ માને છેલ્લા શ્વાસ સુધી જીવાડવાની કોશિશ કરશે, ખર્ચો કરશે, પરંતુ કુપુત્ર હશે ને એ માને મરવા દેશે કે માં મરી જાય ને તો સારું, ડલ્લો જલ્દી મળશે. હવે આપણે વિચારવાનું છે કે આપણે સુપુત્ર છીએ કે કુપુત્ર છે. આ માતૃભાષા રૂપી માને મરવા દેશું તો કુપુત્ર છીએ અને જો એને જીવાડવાની કોશિશ કરશું તો સુપુત્ર છીએ.